નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટ યાર્ડના જીરુના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના જીરુના ભાવની વાત કરીએ તો રાપર 2902થી 4311, ભેસાણ 3000થી 4147, રાજકોટ 3701થી 4500, ભચાઉ 3931થી 4218, મેંદરડા 3200થી 3740, વિસાવદર 3625થી 4121, ઉપલેટા 3500થી 4055, સાવરકુંડલા 3900થી 4480, બેચરાજી 2500થી 3890, મોરબી 3500થી 4400, પાટણ 3500થી 4303, વિસનગર 3801થી 3801, મહુવા 2401થી 4112, પાટડી 3853થી 4371, વાંકાનેર 3700થી 4360, પાંથાવાડા 3512થી 4070, જામજોધપુર 3700થી 4321, ખાંભા 3451થી 3451, અમરેલી 2600થી 4335, ભાવનગર 2900થી 4460, તળાજા 4040થી 4040, હળવદ 4000થી 4628, ભુજ 4000થી 4265, ગુંદરી 3637થી 3800, ભીલડી 3500થી 4060, દિયોદર 3600થી 4800, હારીજ 3950થી 4501, વિરમગામ 3740થી 4153, સિદ્ધપુર 3288થી 3300, ધાંગધ્રા 4000થી 4516, શિહોરી 3700થી 4251, થરા 3650થી 4530, ઇકબલગઢ 3900થી 4600, વાવ 2500થી 4589, સમી 3900થી 4345, બાબરા 3690થી 4530, જસદણ 3700થી 4400, જામનગર 2800થી 4350, જુનાગઢ 3800થી 4380, જેતપુર 3546થી 4070, વારાહી 3750થી 4760, ધાનેરા 3900થી 4351, ડીસા 3721થી 4400, રાધનપુર 3620થી 4851, જામખંભાળિયા 3970થી 4440, અંજાર 3000થી 4530, નેનાવા 3800થી 4550, કડી 3800થી 4097, બોટાદ 3990થી 4000, ઢીમા 3200થી 4450, પિલુડા 3700થી 4608, ઊંઝા 3600થી 5800, થરાદ 3200થી 4870, ભાભર 3500થી 4500, માંડલ 3800થી 4451. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.